વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં ઘટાડો થતા Vadodara વાસીઓ અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો. છેલ્લા 36 કલાક પડેલા 5 ઇંચ જેટલા વરસાદ અને સમય અંતરે દરરોજ એક એક બે બે ઇંચ વરસાદ ખાબકતા તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું, જેના કારણે વિશ્વામિત્રી નદીનું સ્તર સતત વધી રહ્યું હતું અને ચિંતાનો વિષય બન્યો હતો. પાણીનું સ્તર વિશ્વામિત્રી નદીમાં એટલું વધી રહ્યું છે કે તેના આવક કરતાં પાણીનો નિકાસ ખૂબ ઓછો હતો. ડેમ બંધ હોવા છતાં વિશ્વામિત્રીનું જળસ્તર વધી રહ્યું હતું. ડેમનું રૂલ લેવલ 212 હોવા છતાં 213 સુધી પણ વધુ ભરાયો હતો. તેમ છતાં પણ વિશ્વામિત્રીમાં પાણી છોડવામાં આવ્યું ન હતું, પરંતુ નેચરલ પાણીનો ફ્લો એટલો હતો કે વિશ્વામિત્રી નદી એના એલર્ટ અને ડેન્જર લેવલને પણ વટાવી 24 ફૂટથી 25 ફૂટ જેટલી પહોંચી હતી. જો તે સમયે વરસાદ વરસ્યો હોત તો તે પરિસ્થિતિ અનમેનેજેબલ થઈ હોત, પણ વિશ્વામિત્રી તેની ભયજનક સપાટી ઉપર ચાલી રહી હોવાથી નીચાણવાળા વિસ્તારમાં લોકોને અનાઉન્સમેન્ટ કરી તેમજ સુરક્ષિત સ્થળ ઉપર સ્થળાંતર કરવાની કામગીરી પણ તંત્ર દ્વારા કરવામાં આવી હતી. છેલ્લા 36 કલાકમાં વરસાદ નહીં પડતા તેમજ આજવા ડેમનું પાણી પણ નહીં છોડાતા, જે પાલિકા તંત્રના મેનેજમેન્ટનો ભાગ છે, જેથી વિશ્વામિત્રી નદીનું જળસ્તર 25 ફૂટથી ઓછું થઈ 22.25 ફૂટ થયું છે, જેથી Vadodara ના માથે પૂરનું સંકટ ટળ્યું છે અને તંત્ર તેમજ Vadodara વાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે.
29 સપ્ટેમ્બરે બપોરે 1 વાગ્યાથી જે ધોધમાર વરસાદ ચાલુ થયો અને કહેવાય કે ટૂંકા સમયમાં લગભગ 4થી 5 જેટલો વરસાદ Vadodara માં પડ્યો. એવી જ રીતે જે પંચમહાલ અને સાવલી ઇલાકામાં પણ લગભગ 3થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો. આ કેચમેન્ટ એરિયામાં જે પાણી પડ્યું, ખાસ કરીને સાવલી તાલુકાના જે 3 તળાવો છે, વડદલા, હરિપુરા, ધનોરા, પ્રતાપપુરાનો કેચમેન્ટ એરિયા, રાવપુરા આજવાનો કેચમેન્ટ એરિયા અને આજુબાજુના ગામોના ખેતરોમાં અને નાના મોટા નદી નાળાના જે પાણી વત્તા Vadodara શહેરના વરસાદી ગટરના અને કાંસના પાણી, ગટરોના પાણી, આ તમામ પાણી વિશ્વામિત્રી નદીમાં ઠલવાતા હોય છે. વિશ્વામિત્રી નદીની સપાટી ખૂબ તેજીથી વધી, લગભગ 16 ફૂટની સપાટી સીધી 25 ફૂટ પહોંચી ગઈ. ગઈકાલે સાંજે 25 ફૂટ સપાટી પહોંચી ગઈ. આજવાનું રૂલ લેવલ 212.50 હતું અને એ ક્રોસ થઈ ગયા છતાં Vadodara વીએમસી તંત્રએ એક બોલ્ડ ડિસિઝન લઈ અને આજવા અને પ્રતાપપુરાના દરવાજા બંધ રાખવાનો નિર્ણય લીધો, જેને કારણે 25 ફૂટ પછી જો આજવાના પાણી છોડવામાં આવ્યા હોત તો વિશ્વામિત્રી સપાટી 30 ફૂટને પાર થઈ ગઈ હોત તો પાછી ફરી પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોત. આમ નાગરિકોના હિતમાં Vadodara કોર્પોરેશને રૂલ લેવલ તોડી અને માઇનર જોખમ લઈ અને પૂરની પરિસ્થિતિ ના આવે એ માટેનો નિર્ણય લીધો છે. આ નિર્ણયમાં સામેલ તમામ ધારાસભ્ય, સાંસદશ્રી, મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રી તમામના લીધે આજે Vadodara શહેર પૂરની પરિસ્થિતિમાંથી બહાર આવી ચૂક્યું છે. છેલ્લા 24 48 કલાકથી વરસાદ છે નહીં અને આજે વિશ્વામિત્રીની સપાટી જે આપણું રિસ્કી લેવલ છે 22 ફૂટ, એના કરતાં નીચે એટલે કે 20.37 ફૂટે વહી રહી છે. આજવા હજુ પણ રૂલ લેવલ કરતાં વધારે 213.39 ફૂટ છે.
ધીમી ગતિએ વિશ્વામિત્રીની સપાટી ઘટી રહી છે. દર 3-4 કલાકે એકાદ ફૂટ પાણીની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે. સેફ લેવલ આવતા આજવામાં પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવશે. મને લાગે છે કે સાંજ સુધીમાં 18 ફૂટની આસપાસ વિશ્વામિત્રીની સપાટી થઈ જશે, ત્યારબાદ આગામી નિર્ણય લેવામાં આવશે.
છેલ્લા જે આજથી 36 કલાક પહેલાં જે વરસાદ પડ્યો, 5 ઇંચ જેટલો વરસાદ, અને એની પહેલાં જે સમયાંતરે દરરોજ એક એક બે બે ઇંચ વરસાદ પડ્યો વાવાઝોડા સાથેનો, એ બધાને કારણે ધીરે ધીરે વિશ્વામિત્રી નદીનું સ્તર ઉપર સતત આવતું હતું કે જેટલોનો પાણીનો આવરો છે એના કરતાંનો પાણીનો નિકાસ ખૂબ જ ઓછો છે. એના કારણે તેને વિશ્વામિત્રી નદીનું સ્તર ડેમ બંધ હોવા છતાં પણ વધતું જ જતું હતું. ડેમનું રૂલ લેવલ 212.50 હોય તેમ છતાં અમે 213 ફૂટ સુધી અને એનાથી પણ વધારે અમે ડેમને ભર્યો અને પાણી વિશ્વામિત્રી નદીમાં છોડ્યું નહીં. પરંતુ નેચરલ પાણીનો ફ્લો જ એટલો બધો છે રિવરમાં કે એ એના એલર્ટ અને ડેન્જર લેવલથી પણ વધારે 24 ફૂટથી બી વધારે 25 ફૂટ સુધી પહોંચી. એ વખતે જો વધારે વરસાદ આવે તો એ અનમેનેજેબલ સિચ્યુએશન હતી, એટલે અમે બધાને એલર્ટ પણ આપતા હતા, અમે એને રિક્વેસ્ટ પણ કરતા હતા નીચાણવાળા વિસ્તારમાંથી લોકો બહાર આવે એની માટે, અને અમે કેટલા લોકોને ખસેડ્યા પણ છે. પણ છેલ્લા 36 કલાકમાં વરસાદ નથી પડ્યો, ડેમનું પાણી પણ અમે નથી છોડ્યું, જે અમારો જે મેનેજમેન્ટનો એક પાર્ટ છે. ડેમનું પાણી નહીં અને વરસાદ નહીં, ઉપરવાસ અને અહીંયા, એના કારણે વિશ્વામિત્રી નદી હવે એની જે સપાટી 25 ફૂટ હતી એમાંથી ઘટીને અત્યારે 20.40 ફૂટ જેટલી આવી છે. એટલે સતત એની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે. એટલે જે ડેન્જર લેવલ 24 અને એલર્ટ લેવલ 22 ફૂટ હતું એનાથી નીચે છે. એટલે હવે આ જે એલર્ટ છે Vadodara માટે અથવા નીચાણવાળા વિસ્તાર માટે હવે રહેતું નથી અને સતત પાણી વહી રહ્યું છે. અને અત્યારે જે Vadodara માં પણ તાપ છે, ઉપરવાળા ઉપર જે ઊંચાણવાળા વિસ્તાર છે જ્યાંથી પાણી આવે છે ત્યાં પણ વરસાદ નથી, એટલે આ હવે ઓછું જ થશે પાણી. એક લેવલનું પાણી હજી પણ ઓછું થાય, 4-1 ફૂટ ઓછું થાય, ત્યારબાદ અમે આજવા ડેમને છોડશું, એટલે કોઈને પણ તકલીફ નહીં પડે અને આ જ લેવલે વહીને એ પાણી પણ જતું રહે. એટલે ભવિષ્યમાં કદાચ નાનો મોટો વરસાદ આવે તો એ એકોમોડેટ કરવા માટે આપણી જોડે સ્પેસ રહે. એ બધા કેલ્ક્યુલેશન કરી અને અમે આ ડેમ ઓપરેટ કરી રહ્યા છીએ અને અમે રિવરમાં પાણી આવવા દઈએ છીએ.